હાલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં બધાનું હાર્દિક સ્વાગત છે. ચોમાસાની સિઝન હોય તો મકાઈની recipe ખાવાની ખૂબ જ મજા આવી જાય છે. ગરમ ગરમ સ્પાઇસી મકાઈ ખાવાની તો ખૂબ જ મજા આવી જાય. મકાઈના પકોડા હોય, ચીલા હોય તો બહુ તમે ખાધા હોય છે, પણ આ સ્પાઇસી મકાઈ ગાર્લિક સ્વીટ corn ખાવાની તો મજા જ આવી જાય છે. આ મકાઈ તમે 3થી 4 મિનિટમાં આસાનીથી બનાવી શકો છો. આજની મારી recipe ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સૌપ્રથમ અહીંયા આપણે બે મકાઈ લીધી છે. મકાઈમાંથી એકદમ રૂછા કાઢી અને સરસ ચોખ્ખી કરીશું. આ મકાઈ આવી રીતે ખાવાથી તે સરસ લાગતી નથી, એને આપણે સ્પાઇસી બનાવીશું. તો સૌપ્રથમ મકાઈને બાફવા મૂકીશું. અહીંયા આપણે ગેસ ઉપર એક પેન મૂકેલી છે, એમાં આપણે ગરમ કરવા પાણી મૂકેલું છે. એમાં નાખીશું આપણે 1.5 ચમચી જેટલું મીઠું. એમાં નાખીશું આપણે મકાઈ. એને આપણે 5થી 7 મિનિટ પકાવી લેશું. એકદમ સરસ પાકી જાય એટલે આપણે એમાં ચાર ચાર ગોળ ગોળ એવા રાઉન્ડ કટકા કરી લેશું. આપણી મકાઈ 5થી 7 મિનિટ થઈ ગઈ છે. આપણી મકાઈ સરસ બફાઈ ગઈ છે. એને આપણે આવી રીતે બહાર કાઢી લઈએ. આપણી મકાઈ બહાર કાઢી લીધી છે. હવે એને 5 મિનિટ ઠંડી થવા દઈએ. આપણી મકાઈ અહીંયા ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એને આવી રીતે કટકા કરી લેશું. બધા આવી રીતે આપણે કટકા કરી લઈએ. આ સ્પાઇસી મકાઈ ખાવામાં ખૂબ જ સરસ સ્વાદિષ્ટ લાગે છે. આવી રીતે બધા આપણે કટકા કરી લેશું. અહીંયા આપણે બંને મકાઈના આવા ગોળ રાઉન્ડ રાઉન્ડ કટકા કરી લીધા છે. હવે સ્પાઇસી બનાવવા માટે એક આપણે વઘાર કરીશું. અહીંયા આપણે ગેસ ઉપર એક પેન મૂકીશું. એમાં નાખીશું આપણે એક મોટી ચમચી બટર. ગેસની ફ્લેમ આપણે ધીમી રાખીશું. આપણું બટર ગરમ થઈ જાય એટલે નાખીશું એમાં આદુ ને લસણની પેસ્ટ. એને આપણે સરસ પકાવીશું એટલે આપણા ભૂટામાં એકદમ સરસ લસણ આદુની ટેસ્ટ મસ્ત આવે. એને આપણે ધીમા ગેસે પકાવી લઈએ.
આપણું લસણ એકદમ સરસ પાકી ગયું છે. હવે એમાં નાખીશું આપણે ચીલી ફ્લેક્સ. એને પણ આપણે મિક્સ કરી લઈએ. એમાં નાખીશું આપણે વાટેલું જીરું આખું, એને પણ આપણે મિક્સ કરી લઈએ. આ ભૂટા ચોમાસાની સિઝનમાં ખૂબ જ સરસ મળે છે. હવે આપણે નાખીશું એમાં સ્વાદ પ્રમાણે મીઠું, મસાલાના ભાગનું મીઠું ઉમેરીશું. એમાં નાખીશું 3થી 4 ચમચી ટોમેટો કેચઅપ, એને પણ આપણે મિક્સ કરી લઈએ. બટર સાથે એકદમ મિક્સ થઈ જાય ત્યારે આપણે નાખીશું એમાં મકાઈ. હવે આપણે નાખીશું મકાઈ, એને પણ આપણે મિક્સ મકાઈ કરી લઈએ. આપણા ભૂટામાં એકદમ સરસ મસાલો ચોંટી ગયો છે સરસ. એમાં નાખીશું આપણે માથે ધાણા ભાજી. આ સ્પાઇસી ભૂટા ખાવામાં ખૂબ જ સરસ સ્વાદિષ્ટ લાગે છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને સર્વ કરીશું. દોસ્તો, તમે જુઓ છો કે આપણા સ્પાઇસી મકાઈનો લુક્સ કેવો સરસ આવે છે. દોસ્તો, આજની મારી recipe ગમે તો મારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી recipe સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.